ગુજરાતમાં બેવડી ઋતુ, બપોરે ગરમી અને રાત્રે ઠંડી. ગુજરાતમાં બેવડી ઋતુથી લોકો પરેશાન છે. બપોરે ગરમી અને રાત્રે ઠંડીનો અનુભવ થાય છે. અમદાવાદમાં 18 ડિગ્રી અને ડીસામાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે વરસાદ અને બરફવર્ષા શરૂ થઈ છે. હવામાન વિભાગે આગામી 5 દિવસ યુપી, બિહાર અને હિમાચલમાં ગાઢ ધુમ્મસની આગાહી કરી છે. દિલ્હી સહિત મેદાની વિસ્તારોમાં તાપમાન 0 ડિગ્રીની નજીક પહોંચ્યો છે. ભારત ટેક્સની શરૂઆત. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે દેશની પ્રથમ સહકારી ભારત ટેક્સી સેવાનું ઉદ્ઘાટન કરશે. આ સેવાની ખાસિયત એ છે કે ડ્રાઈવરોએ ઓલા ઉબરની જેમ કોઈ કમિશન આપવું પડશે નહીં અને તેઓ પોતે પ્લેટફોર્મના માલિક ગણાશે. દિલ્હી, અમદાવાદ અને રાજકોટમાં સફળ ટ્રાયલ બાદ આ લોન્ચિંગ થઈ રહ્યું છે. સહકારિતા મોડલ પર આધારિત આ નવી કેબ સર્વિસથી મુસાફરોને સસ્તું ભાડું અને ડ્રાઈવરોને પૂરી કમાણી મળવાની ખાતરી મળશે. જામનગરમાં બુલડોઝર ફર્યું, વર્ષો જૂના દબાણોનો સફાયો. જામનગરના દિગ્જામ સર્કલ વિસ્તારમાં રેલવેના ડબલ ટ્રેક પ્રોજેક્ટની કામગીરીમાં અડચણરૂપ દબાણો દૂર કરવા માટે તંત્રએ વહેલી સવારથી મેગા ડિમોલિશન હાથ ધર્યું છે. રેલવેની જમીન પર થયેલા વર્ષો જૂના ગેરકાયદેસર બાંધકામો પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. આ મેગા ઓપરેશન દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસના ત્રણેય ડિવિઝનનો કાફલો તૈનાત કરવામાં આવ્યો છે. પીએમ મોદીની પરીક્ષા પે ચર્ચા, માર્ક્સ નહીં લર્નિંગ પર ફોકસ. વડાપ્રધાન મોદીએ પરીક્ષા પે ચર્ચાની નવમી આવૃત્તિમાં વિદ્યાર્થીઓને તણાવમુક્ત રહેવાનો મંત્ર આપ્યો. તેમણે કહ્યું કે સમાજમાં માર્ક્સની બીમારી ફેલાઈ છે, પરંતુ જ્ઞાન વધુ મહત્વનું છે. પીએમએ પંચતંત્રની વાર્તાઓ પર ગેમ્સ બનાવવાનું સૂચન પણ કર્યું. આ વર્ષે રેકોર્ડ 6.72 કરોડ લોકોએ ભાગ લીધો હતો. પાંચ રાજ્યોના બાળકો સાથે સંવાદ કરી મોદીએ શીખવ્યું કે ટોપર્સના નામ નહીં પણ તમારું કૌશલ્ય જ લાંબુ ટકશે. રાહુલ ગાંધીએ ચીન સાથે બંધ બારણે બેઠકો કરી. અનુરાગ ઠાકુરે કહ્યું, રાહુલ ગાંધીએ ચીન સાથે બંધ બારણે બેઠકો કરી હતી. જ્યારે ડોકલામમાં ભારતીય સેનાએ ચીનને સબક શીખવાડ્યો ત્યારે મોદીજીએ સરહદ પર જઈને જવાનોનું મનોબળ વધાર્યું હતું, પરંતુ રાહુલ ગાંધી સેનાનું મનોબળ તોડતા આવ્યા છે. એવા લોકો પાસેથી સલાહની કોઈ જરૂર નથી. અગાઉ તેમની સરકારમાં સૈનિકોના માથા કાપી લઈ જવાતા હતા, પરંતુ આજે ભારત સર્જિકલ સ્ટ્રાઇક કરે છે. ભારત યુએસ ટ્રેડ ડીલથી ખેડૂતને કોઈ નુકસાન નહીં થાય. કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજ સિંહ ચૌહાણે સ્પષ્ટતા કરી છે કે ભારત અને અમેરિકા વચ્ચે થયેલી ટ્રેડ ડીલથી ભારતીય ખેડૂતોને કોઈ નુકસાન થશે નહીં. તેમણે ખાતરી આપી કે અનાજ અને ડેરી ક્ષેત્રના હિતો સંપૂર્ણપણે સુરક્ષિત છે. આ સમજૂતીથી અમેરિકામાં ભારતીય વસ્તુઓ પરના ટેરિફ ઘટીને 18% થયા છે, જેનાથી કાપડ, ચોખા અને મસાલાની નિકાસ વધશે. આનો સીધો લાભ કપાસ પકવતા ખેડૂતોને મળશે.
ઓનલાઈન પેમેન્ટ યુઝર્સ માટે સારા સમાચાર. આરબીઆઈ અને એનપીસીઆઈ એ આ મહિનાથી નવા યુપીઆઈ નિયમો લાગુ કર્યા છે. યુપીઆઈ વ્યવહારો અને એપીઆઈ પ્રતિભાવો હવે 10 સેકન્ડમાં પૂર્ણ કરવા પડશે. પહેલા આ સમય મર્યાદા 30 સેકન્ડ હતી, જેના કારણે ઘણીવાર ચૂકવણીમાં વિલંબ થતો હતો. હવે બાકી ચૂકવણીઓ અથવા પ્રક્રિયા સમસ્યાઓ ઓછી થશે. વધુમાં, જો યુપીઆઈ આઈડી લાંબા સમય સુધી ઉપયોગમાં ન લેવાય તો તેને અસ્થાયી રૂપે અક્ષમ કરી શકાય છે. ગઢચિરોલીમાં ત્રણ નક્સલી ઠાર. મહારાષ્ટ્ર અને છત્તીસગઢ સરહદ પર આવેલ અબૂઝમાડના ગાઢ જંગલોમાં સુરક્ષા દળો અને નક્સલીઓ વચ્ચે ભીષણ અથડામણ થઈ છે. આ અથડામણમાં ત્રણ નક્સલીઓ માર્યા ગયા છે, જ્યારે એક જવાન જોગા મદાવીને ગોળી વાગી છે. ઘાયલ જવાનને હેલિકોપ્ટર દ્વારા ગઢચિરોલી ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની હાલત હાલ સ્થિર છે. અબૂઝમાડ વિસ્તારની દુર્ગમ ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને સુરક્ષા દળોએ સર્ચ ઓપરેશન વધુ તેજ કર્યું છે. પીએમ મોદી મલેશિયાના પ્રવાસે જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 7 અને 8 ફેબ્રુઆરીએ દક્ષિણ પૂર્વ એશિયાઈ દેશ મલેશિયાની સત્તાવાર મુલાકાતે જઈ રહ્યા છે. મલેશિયાના પીએમ અનવર ઇબ્રાહિમના આમંત્રણ પર યોજાનારી આ ઐતિહાસિક મુલાકાત બંને દેશો વચ્ચેના વ્યૂહાત્મક સંબંધોને નવી ઊંચાઈ આપશે. 2015 પછી પીએમ મોદીનો આ ત્રીજો મલેશિયા પ્રવાસ છે. આ 2 દિવસીય મુલાકાત દરમિયાન સંરક્ષણ, વેપાર અને ટેકનોલોજી ક્ષેત્રે મહત્વના કરારો થવાની સંભાવના છે. એસઆઈઆરને કારણે 100 લોકોના મોત. ગુરુવારે પશ્ચિમ બંગાળ વિધાનસભામાં એક મહત્વપૂર્ણ ઠરાવ રજૂ કરવામાં આવ્યો હતો. તેમાં દાવો કરવામાં આવ્યો છે કે રાજ્યમાં એસઆઈઆર દરમિયાન ફેલાયેલા ગભરાટ અને ચિંતાને કારણે 107 લોકોએ જીવ ગુમાવ્યા હતા. રાજ્ય વિધાનસભા ચૂંટણી પહેલા મતદાર યાદીમાં સુધારો કરવા માટે એસઆઈઆર પ્રક્રિયા ચાલી રહી છે. તૃણમૂલ કોંગ્રેસનો આરોપ છે કે આ પ્રક્રિયાએ લોકોમાં વ્યાપક ભય પેદા કર્યો છે. તેઓ તેને એનઆરસીનું બીજું સ્વરૂપ માને છે. ભારતની સરહદ પાસે ડ્રોન ફેક્ટરી નાખશે ચીન. ભારતીય સરહદ નજીક બાંગ્લાદેશના બોગરામાં ચીન ડ્રોન ફેક્ટરી સ્થાપવા જઈ રહ્યું છે, જે ભારતની સુરક્ષા માટે મોટો ખતરો છે. આ સોદામાં ટેકનોલોજી ટ્રાન્સફરનો પણ સમાવેશ થાય છે, જેનાથી બાંગ્લાદેશ ડ્રોન નિર્માણમાં આત્મનિર્ભર બનશે. સિલિગુડી કોરિડોર અને ઉત્તરી સરહદ માટે આ પ્રોજેક્ટ ગંભીર ભૌગોલિક જોખમ છે. ભારત અને બાંગ્લાદેશ વચ્ચેના તણાવપૂર્ણ સંબંધો વચ્ચે ચીનનું આ પગલું તણાવ વધારશે. પાંચ તેજસ સેનામાં સામેલ, પાક સરહદે થશે તૈનાતી. હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ પાંચ તેજસ માર્ક 1A લડાકુ વિમાન વાયુસેનાને સોંપવા માટે સજ્જ છે. એચએએલ મુજબ આ વિમાનોમાં તમામ આધુનિક સુવિધાઓ અને ક્ષમતાઓ ઉમેરવામાં આવી છે. આ સિવાય અન્ય નવ વિમાનોનું પરીક્ષણ પણ પૂર્ણ થઈ ગયું છે. આ શક્તિશાળી તેજસ વિમાનોને પાકિસ્તાન સરહદ નજીક આવેલા બિકાનેરના નાલ એરબેઝ પર તૈનાત કરવામાં આવશે, જે વ્યૂહાત્મક દ્રષ્ટિએ મહત્વનું છે.
લોકસભા સ્પીકરનો ચોંકાવનારો ખુલાસો. લોકસભા સ્પીકર ઓમ બિરલાએ ચોંકાવનારો ખુલાસો કર્યો છે કે 5 ફેબ્રુઆરીએ વિપક્ષી સાંસદો પીએમ મોદી સાથે કોઈપણ અણધારી ઘટના કરી શકતા હતા. વિપક્ષી મહિલા સાંસદો વડાપ્રધાનની સીટ સુધી પહોંચી જતા લોકશાહીની ગરિમા જોખમાઈ હતી. અઘટિત ઘટના ટાળવા સ્પીકરે પોતે જ પીએમને ગૃહમાં ન આવવા વિનંતી કરી હતી. આ હોબાળાને કારણે સંબોધન ટળ્યું અને સદનની પરંપરા છિન્નભિન્ન થતા બચી ગઈ હોવાનું સ્પીકરે જણાવ્યું છે. ભારત છઠ્ઠી વખત ચેમ્પિયન. ભારતે છઠ્ઠી વાર અંડર 19 વર્લ્ડ કપ જીતી લીધો છે. શુક્રવારે ઇન્ડિયન ટીમે ઇંગ્લેન્ડ પર 100 રનથી શાનદાર જીત મેળવી હતી. હરારે સ્પોર્ટ્સ ક્લબમાં ભારતીય ટીમે ટોસ જીતીને બેટિંગ પસંદ કરી હતી. ટીમે 50 ઓવરમાં 9 વિકેટ ગુમાવીને 411 રન બનાવ્યા હતા. ઇન્ડિયન ઓપનર વૈભવ સૂર્યવંશીએ 80 બોલમાં 15 ચોગ્ગા અને 15 સગ્ગાની મદદથી 175 રન બનાવ્યા હતા. કેપ્ટન આયુષ મહાત્રેએ 53 રનની ઇનિંગ રમી હતી. ગુજરાત હાઈકોર્ટની સરકારને ફટકાર. ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારના વહીવટી તંત્રની શિથિલતા અને કોર્ટના આદેશોની અવગણના બદલ સરકારી અધિકારીઓનો જોરદાર ઉધડો લીધો છે. એક વન કર્મચારીને બાકી પગાર ચૂકવવા માટે અગાઉ કોર્ટે સ્પષ્ટ હુકમ કર્યો હતો, તેમ છતાં મહિનાઓ વીતી ગયા છતાં વહીવટી મંજૂરીના બહાને નાણાં ચૂકવવામાં આવ્યા નહોતા. આ મામલે દાખલ થયેલી કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ પિટિશનની સુનાવણી દરમિયાન હાઈકોર્ટ લાલઘુમ થઈ હતી. સુરતમાં બનેલા 20 દેશોના વિશાળ રાષ્ટ્રધ્વજ ટી20 વર્લ્ડ કપમાં લહેરાશે. સુરતમાં બનેલા 20 દેશોના વિશાળ રાષ્ટ્રધ્વજ ટી20 વર્લ્ડ કપમાં લહેરાશે. આ દરેક ધ્વજ 35 મીટર લાંબો અને 150 કિલો વજન ધરાવે છે. એક ધ્વજ ઉંચકવા માટે 54 લોકોની જરૂર પડશે. સુરતના કુશળ કારીગરોએ આ ધ્વજો તૈયાર કર્યા છે, જેમાં દરેક દેશના રાષ્ટ્રધ્વજની રંગ, ડિઝાઇન અને પ્રમાણને પૂરેપૂરી રીતે જાળવવામાં આવ્યું છે. આ વિશાળ ધ્વજો ટુર્નામેન્ટ દરમિયાન સ્ટેડિયમ અને શહેરના મુખ્ય સ્થળોએ લહેરાશે. હજારો ચૂંટણી આધાર કાર્ડ રઝળતા મળ્યા. પોરબંદરના મધ્યમાં આવેલી આ ઐતિહાસિક ઇમારતમાં ચૂંટણી કાર્ડ, આધાર કાર્ડ તથા અનેક મહત્વની સરકારી ફાઇલો અને રેકર્ડ વેરવિખેર પડેલા જોવા મળ્યા છે. જે દસ્તાવેજોને સુરક્ષિત સ્થળે રાખવા જોઈએ તે અહીં ધૂળ ખાઈ રહ્યા છે. આ સંવેદનશીલ દસ્તાવેજો ખુલ્લી હાલતમાં હોવાથી તેમની સુરક્ષા અને ગોપનીયતા પર ગંભીર સવાલો ઊભા થયા છે. વહીવટી તંત્રની આ બેદરકારીથી નાગરિકોમાં આક્રોશ ફેલાયો છે. અભિનેતા વિજયને હાઈકોર્ટનો ઝટકો. મદ્રાસ હાઈકોર્ટે અભિનેતા અને રાજકારણી વિજયની અરજી ફગાવી દીધી છે, જેમાં તેમણે ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા આપવામાં આવેલ 1.5 કરોડના દંડને પડકાર્યો હતો. આ મામલો 2015-16ના નાણાકીય વર્ષમાં અનડિસ્ક્લોઝ ઇન્કમ સાથે સંબંધિત છે. આવકવેરા વિભાગના જણાવ્યા અનુસાર 2015માં વિજયના ઘરે પાડવામાં આવેલ દરોડા દરમિયાન જાણવા મળ્યું હતું કે તેમણે ફિલ્મ કુલી માટે રોકડમાં આવક મેળવી હતી, જે જાહેર કરી ન હતી.
એર ઇન્ડિયાના 70% વિમાનો બીમાર. કેન્દ્ર સરકારે સંસદમાં ચોંકાવનારો ઘટસ્ફોટ કર્યો છે કે એર ઇન્ડિયાના દર 10માંથી 7 વિમાનોમાં ટેકનિકલ ખામી છે. તપાસ કરાયેલા 166 વિમાનોમાંથી 137માં ગરબડ મળી આવી છે. જાન્યુઆરી 2025થી અત્યાર સુધીમાં વિવિધ એરલાઇન્સના કુલ 377 વિમાનોમાં ખામીઓ નોંધાઈ છે. ઇન્ડિગોના 148 અને એર ઇન્ડિયા એક્સપ્રેસના 54 વિમાનોમાં પણ સમસ્યાઓ જોવા મળી છે. ડીજીસીએ દ્વારા 3800થી વધુ નિરીક્ષણો કરવામાં આવ્યા છે.